સિહોર શહેર અને તાલુકામાં નવા માળખાને આખરી ઓપ આપવા પ્રદેશ congress નિરીક્ષકો સિહોરમાં.
પ્રદેશ congress સમિતિની સૂચના અનુસાર આખાએ ગુજરાતમાં congress પક્ષના શહેર અને તાલુકા પ્રમુખોની જે નિયુક્તિઓ અથવા તો વર્તમાન જે પ્રમુખશ્રીઓ હતા એ નિમણૂકોને રદ કરી આજની સંયુક્ત બેઠકમાં આપણી વચ્ચે ઉપસ્થિત આપણા જિલ્લા congress સમિતિમાંથી નિયુક્ત પણ થાય, આપણે સૌ આપણે મંથનનો જે આ પ્રયાસ છે ત્યારે હું વિનંતી કરું પ્રવીણભાઈ રાઠોડને કે તેઓ
આયોજિત સમગ્ર ગુજરાતની અંદર congress પક્ષનું સંગઠન કેવી રીતે વધારે મજબૂત બને એ દિશામાં સમગ્ર રાજ્યની અંદર તારીખ 2 થી 10 તારીખ સુધીમાં સંગઠનનું કામ પૂર્ણ કરવું એના ભાગરૂપે અત્યારે અહીંયા આપણે સિહોર શહેર અને તાલુકા congress સમિતિના અશોકભાઈ અને ઉપસ્થિત સિહોર નગરપાલિકાના સૌ હોદ્દેદારો, તાલુકા પંચાયતના હોદ્દેદારો, જિલ્લા પંચાયતના હોદ્દેદારો અને ગામ પંચાયત પહોંચાડતા નથી, આવી અનેક પ્રકારની પીડાઓ હતી. એ પાર્ટીએ બરાબર રીતે એનું મંથન કરીને કે એક એક કાર્યકર્તાને સાંભળીએ અને સાંભળ્યા પછી આ પાર્ટી નૈતિકપણે ઈમાનદારીપૂર્વક આપણી જવાબદારીને બરાબર રીતે સમજીને કોઈ પણ બીજી બાબતોમાં પડ્યા વગર તમને એવું લાગે કે congress પક્ષ આ માણસને સોંપીએ પાર્ટીનું સુકાન તો બરાબર રીતે ચલાવી શકે એવા તમારા છાતી ઉપર હાથ મૂકીને ઈમાનદારીપૂર્વક તમને એવું લાગતું હોય કે આ માણસને આપણે તાલુકા congress સમિતિનો પ્રમુખ બનાવીએ તો પાર્ટી વધારે મજબૂત બને, શહેર congress સમિતિનો પ્રમુખ આને બનાવીએ તો વધારે પાર્ટીનું સંગઠન મજબૂત બને, એવી રીતે આપણે બધા જ આપણો પોતાનો અભિપ્રાય એ પાર્ટીના અહીંયા મોવડીઓ આવ્યા છે એમની સમક્ષ આપણે રજૂ કરીએ. એ દિશામાં આપણે બધા જ અહીંથી જે માર્ગદર્શન આપવામાં આવે એ માર્ગદર્શનનું પૂરતું પાલન કરીએ અને આજનો કાર્યક્રમ છે એ બરાબર રીતે નિભાવીએ. બધા જ પોતપોતાના વિચારો એ છે એ સમૂહમાં કહેવું હોય તો પણ વાંધો નહીં, વ્યક્તિગત રીતે કોઈને કાંઈ વાત કરવી હોય તો પણ વાંધો નહીં. અહીંયા બાજુના રૂમમાં બેસવાના છે, ત્યાં એના આપણા પોતાના વિચારો એ વ્યક્ત કરીને વાત કરીએ અને આ સિહોર શહેરની અંદર, તાલુકાની અંદર congress પક્ષનું સંગઠન વધારે મજબૂત બને એ દિશામાં આપણે અહીંયા બેઠા છીએ. બધા જ કોંગ્રેસની વિચારધારાના લોકો છીએ. ત્યારે
કરેલા ભાઈ શ્રી હરિભાઈ ભરવાડને કે તેઓ હા.
ભરવાડ આજે આજ સિહોરમાં પધાર્યા તમે બે જણા સાથે પ્રદેશ સમિતિ સૂચના અનુસાર. આજે જિલ્લા congress સમિતિના પ્રમુખ શ્રી પ્રવીણભાઈ રાઠોડ, તળાજાના એક્સ એમએલએ આપણા કનુભાઈ બારિયા, દિલીપસિંહભાઈ, અમિતભાઈ લવતુકા, જયદીપભાઈ અને આપ શહેરના અને તાલુકાના જે પધારેલા આગેવાનોનું હાર્દિક સ્વાગત કરું છું. અને આજે સંગઠન સૃજન દરમિયાન આપણો ગુજરાત રાજ્ય પસંદ કરવામાં આવ્યું છે. રાહુલજીના આ કાર્યક્રમ દરમિયાન આખા ઇન્ડિયામાંથી સૌથી પહેલું ગુજરાતને ચોઈસ કરવામાં આવ્યું છે. અને પહેલાં આપણા આ પ્રક્રિયા જે તાલુકાની થઈ એવી રીતના દિલ્હીથી ઓબ્ઝર્વરો મુકાયા હતા અને જિલ્લા પ્રમુખો નિમાયા આપણા ગુજરાતના. એ પ્રક્રિયા બધા જોઈ હશે, સાંભળી હશે કદાચ.
હવે હમણાં કરું, હમણાં થોડું ચાલુ. હું ઘડીક કરી લઉં, કાર્યક્રમમાં તો કરું ફોન.
એ પ્રક્રિયા દરમિયાન આજે તમારું સૂચન લેવા માટે તમારા વચ્ચે અમને મૂક્યા છે. અત્યારે આપણે ચૂંટણી આવવાની છે, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, 27માં વિધાનસભા, એટલે અત્યારથી જ આપણો પાયો મજબૂત થાય.
હા, વયા જા.
એટલે આપના વચ્ચેથી અભિપ્રાય, રાહુલજીએ કીધું છે કે ભાઈ બધાના અભિપ્રાય ઉપર જ પ્રમુખ નક્કી થશે. એટલે કે ભાઈ કોઈ રજૂઆત પોતાને અલગથી કરવી છે તો અમે ઉપર રૂમમાં બેસીશું અને આપની રજૂઆતો અમે સાંભળીશું. એટલે આપનામાંથી કોઈ વસ્તુ એવું ના થાય કે ભાઈ અમારી રજૂઆત નથી થઈ, એમાં અમારે તમારો રિપોર્ટ અમે સાથે બે ઓબ્ઝર્વર અને પ્રવીણભાઈ અમે દિલ્હીથી આવશે મુકુલજી બી, અને જેવી રીતના અહીં રજૂઆત થઈ એમ જિલ્લાની રજૂઆતો તમારી લઈ અને પ્રદેશ સમિતિમાં અમે બેસીશું અને મુકુલ વાસનિકજી આવશે. અને ઉપરથી કદાચ એવી બી વાત છે કે 20થી 30 તારીખમાં હાલ આ મિટિંગ આપણે બોલાવીએ છીએ સંગઠન માટે સ્પેશિયલ. એટલે સંગઠન તમે મજબૂત થઈને તમારામાંથી થાય, એવું ના થાય કે ભાઈ આ 5 જણા, 6 જણા, 7 જણા ચલાવે છે. આપણે ઘણી વખત એવું થતું હોય છે, દરેક રજૂઆત પ્રદેશમાં એવી થતી હોય કે ભાઈ આ 4 જણા, 5 જણા છે એ જ આ બધું સંગઠન ચલાવે છે. એટલે નારાજગીથી ઘણા આપણા કાર્યકર્તાઓ આવતા નથી હોતા મિટિંગમાં, અને એવી રજૂઆતો બી થતી હોય છે. એટલે આજે તમારા વચ્ચે આવ્યા છે, ઘરે જે આયા ના હોય, કોઈ રહી ગયા હોય તો બી એને જાણ કરજો. અમે હજી આવતીકાલ સુધી અહીંયા ભાવનગરમાં છીએ, હું ને હરિભાઈ. કોઈ જગ્યાએ તમારે સૂચન તમારે કરવું હોય તો અમને લેખિતમાં તમે અમને આપી શકશો. ફોનમાં કોઈ વાત કરશો કે અમે આ ચાલશે ને આ નહીં ચાલે, એમાં નહીં અનુકૂળ રહે. એટલે તમારે કોઈનું નામ સૂચન કરવું હોય ને આજે રહી જાય તો તમારે કાગળમાં લેખિતમાં અમને આપવું પડશે. કોઈનું સૂચન કરવું હોય તો, સજેશન કરવું હોય તો. એટલે તાલુકા પ્રમુખની ઉમેદવારી, શહેર પ્રમુખની ઉમેદવારી, તાલુકા સંગઠનમાં કોઈને રહેવું હોય એની ઉમેદવારી, અને જિલ્લામાં મતલબ 5-10 વર્ષથી કરતો હોય એના માટે બી ઉમેદવારી તમારે કર્યું કે અમારા 5 વર્ષથી આ જિલ્લામાં આનું નામ આવ્યું જ નથી, આ બોડીના અંદર કાયમ આ જ વ્યક્તિ આવી જાય છે. એની જગ્યાએ જે 5 વર્ષ 10 વર્ષથી મહામંત્રી રહ્યા હોય, ઉપપ્રમુખ રહ્યા હોય, તો એનું બી ધ્યાન અમને દોરજો કે ભાઈ હવે આનો વારો પતી ગયો, એની જગ્યાએ નવાનો વારો લેવો પડશે અને એનું નામ નવું સૂચન કરી અને અમે સંગઠનમાં સમાવેશ કરવા માટે આપના સૂચનથી અમે પ્રમુખશ્રીને બધાને જાણ કરીને અંદર સમાવેશ કરાવીશું. સૂચન કરી શકશો, અમે પહોંચાડીશું પ્રદેશ સમિતિ સુધી કે એનો સમાવેશ થઈ શકે એના માટે. અને બીજું કે પ્રમુખ તરીકેની ક્રાઇટેરિયા નક્કી થયું છે, 55 વર્ષની ઉંમર સુધીની પ્રમુખના ફોર્મ ભરી શકશે. અને બીજું કે 5 વર્ષના અંદર એને પાર્ટી છોડીને ગયો હોય કે ભાઈ સસ્પેન્ડ થયો હોય અને પાછો આવ્યો હોય તો એ વ્યક્તિ ફોર્મ નહીં ભરી શકે. એટલે આ બે નોંધ ખાસ લેજો કે 55 વર્ષની ઉંમર અને 5 વર્ષથી વધારે કોઈ પ્રમુખ હોય તો એને ફરી રિપીટ નહીં કરવામાં આવે.
એ 1 ટુ 1 પોતપોતાની રીતે પોતે શું ઈચ્છે છે કે કોને.
પરિચય સાથે જણાવશો વિગતવાર.
મારું નામ વિરેન્દ્રસિંહ વાઘેલા, મારા સાથી મિત્ર છે હરિભાઈ ભરવાડ સાહેબ, એ મારા પ્રદેશમાંથી અમને બેને ઓબ્ઝર્વર તરીકે અહીં મૂકવામાં આવ્યા છે. અને ભાવનગર જિલ્લા congress સમિતિના પ્રમુખ શ્રી પ્રવીણભાઈ રાઠોડ. અમે સંગઠન સૃજન અભિયાન દરમિયાન અમારી કામગીરી માટે અહીંયા અમારી નિમણૂક કરવામાં આવી છે નિરીક્ષક તરીકે ભાવનગર જિલ્લામાં. એટલે તાલુકા અને નગરપાલિકાના શહેરના પ્રમુખો નીમવા માટે સંગઠન સૃજન અભિયાન દરમિયાન આજે સિહોરમાં અમારી મિટિંગ રાખવામાં આવી અને એ મિટિંગ દરમિયાન અમારા બધાના સૂચનો લઈ અને પ્રદેશ સમિતિમાં પહોંચાડવાના અમે આખા જિલ્લામાં તાલુકા તાલુકા વાર પ્રોગ્રામ ઘડેલો છે જિલ્લા congress સમિતિએ, અને એ પ્રોગ્રામના અનુરૂપ અમે દરેક તાલુકામાં અમે જઈ રહ્યા છીએ. કાલે 3 તાલુકા પતાયા, એમાં તળાજા હતો, મહુવા હતો, જેસર હતો, આજે ભાવનગર અને ઘોઘા તાલુકો અને આજે સિહોર છે. સિહોરથી પછી વલભીપુર છીએ. આવતીકાલે અમે ઉમરાળા જવાના, ત્યાંથી ગારિયાધાર જવાના અને પાલીતાણા જવાના. અને આવી રીતે બધા સંગઠનને પ્રમુખો નીમવા માટે એક પરસ્પર અમારે કોઈ વાદ વિવાદ કોમવાદ ના થાય એટલે જાહેરમાં અમે ચર્ચા કરી અને મિટિંગ રાખી અને પછી એકબીજાના સંગઠન માટેની ચર્ચા કરીએ છીએ અને બધાની રજૂઆત સાંભળીએ છીએ. અમે
સાહેબ, અહીંયા સિહોરની અંદર પ્રશ્ન કરીએ તો સક્ષમ અને સારા ઉમેદવાર માટે તમે કટિબદ્ધ છો કે કેમ?
કટિબદ્ધ જ છીએ. અમે સારો ઉમેદવાર મળે, નિષ્ઠાવાન મળે, કોંગ્રેસના વફાદાર હોય અમારો, એને એની ગાઈડલાઈન અમારે આપવામાં આવી છે કે 55 વર્ષથી વધારે વયનો હોય એને અમારા પ્રમુખની દાવેદારી નથી કરવાની. પછી 5થી 10 વર્ષથી એની કન્ટિન્યુ congress પાર્ટીમાં હોય સક્રિય એવા દાવેદારી કરી શકશે. પાર્ટીમાંથી ગયેલા હોય ને ફરી પાછા આવ્યા હોય ટૂંક સમયમાં તો એ દાવેદારી નહીં કરી શકે હમણાં હાલ.